તળાજાના દીનદયાળનગર વિસ્તારમાં કિન્નર સમાજ દ્વારા શિવરાત્રિ પર્વને લઈને બાળકોને બટુક ભોજન તેમજ રોકડ રકમનું દાન કરવામાં આવ્યું. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં વસતા કિન્નર સમાજ દ્વારા અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ કરવામાં આવે છે અને વિવિધ પ્રકારનું દાન પણ આપવામાં આવતું હોય છે. સમૂહ લગ્ન હોય કે ઝૂંપડપટ્ટી વિસ્તારમાં પણ અવારનવાર વિવિધ પ્રકારની સેવાકીય પ્રવૃત્તિઓ અને વિવિધ પ્રકારનું દાન કિન્નર સમાજ દ્વારા આપવામાં આવે છે. તેવી જ રીતે આજે શિવરાત્રિ પર્વ નિમિત્તે કિન્નર સમાજના અગ્રણી દીપિકા માસી અને પોતાના સાથીઓ સાથે આજે તળાજા શહેરના દીનદયાલનગર વિસ્તારમાં બાળકોને બટુક ભોજન કરાવવામાં આવ્યું હતું અને દરેક બાળકોને દસ દસ રૂપિયા ભેટ આપીને શિવરાત્રિ પર્વની ઉજવણી કરી આનંદ વ્યક્ત કર્યો હતો.
જય અંબે, જય મહાદેવ, જય ભોળાનાથ. આ મહાશિવરાત્રિ છે, આજે શિવ પુરાણ છે, મહાશિવરાત્રિ છે, શુભ દિવસ છે, શિવ પાર્વતીના લગ્નનો દિવસ છે મહાશિવરાત્રિ. તો અમે બાળકોને, બધા નાના નાના બચ્ચાઓને બટુક ભોજન કરાવીએ છીએ મહાશિવરાત્રિ નિમિત્તે. તો બધાને જનતાને જય માતાજી, જય ભોળાનાથ ને જય અંબે, જય.